મંત્રીઓ અને નેતાઓ વિશે વાત કરતા આપણી પરંપરા વિશે વાત કરીએ. એક છે પરંપરા, એક છે ઉત્સવ, એક છે ઉજવણી, એક છે આનંદની સાથે નવા વર્ષને વધાવવું, એક છે સરસ મજાની આતશબાજી કરવી, ફટાકડા ફોડવા અને પછી નવા વર્ષના વધામણા કરવા. ફટાકડા ફોડવા ના ફોડવા પર બહુ જ બધા લોકોની સહમતિ અસહમતિ હોઈ શકે, પણ મોટા ભાગે એ પરંપરાનો ભાગ છે અને લોકો ફટાકડા ફોડીને નવા વર્ષનું સ્વાગત કરે છે. દિવાળીના દિવસે શ્રી રામ પાછા આવ્યા હતા એટલા ઉત્સાહથી ભગવાન રામનું અયોધ્યામાં જે રીતે સ્વાગત થાય, એટલે અયોધ્યાને આખી શણગારવામાં આવે, ઘરે ઘરે દીવડા થાય અને ફટાકડા ફોડીને સ્વાગત કરવામાં આવે, એ ભરોસા સાથે કે સત્યનો હંમેશા વિજય થાય છે. પણ એક છે પરંપરા નિભાવવી અને બીજું છે સળીઓ કરવી. હવે ફટાકડાના નામ પર ખૂબ નાના બાળકોથી માંડીને અનેક માણસો જેમને એવું લાગે છે કે બહુ જ બહાદુર છે, એટલે મારો છોકરો તો હાથમાં ફટાકડા ફોડી શકે, મારું બાળક તો સહેજ પણ ડરતું નથી ને આપ કરી શકે, એમ તગારું ઊંધું કરવાનું ને પછી એની નીચે ફટાકડો ફોડીને ફોડવાનું ને પછી તગારું ઉછળે એનો આનંદ લેવાનો, એ આનંદ નથી. એના કારણે શું થાય? બહુ જ બધા અલગ અલગ વિડીયો અને દ્રશ્યો સામે આવ્યા. તમે દિવાળીના દિવસથી લઈને અત્યાર સુધીના સમાચાર જોશો તો એક તો ફટાકડા ફોડવા જેવી બાબતમાં ગામમાં મારામારી થઈ ગઈ, બે સમુદાયો સામે આવી ગયા, બે જૂથ સામ સામે આવ્યા, બે જાતિના માણસો સામ સામે આવ્યા, વર્ગ વિગ્રહ થયો, નવ નવ લોકોને હોસ્પિટલ લઈ જવા પડ્યા. અમરેલીમાં આ ઘટના, રાજકોટમાં હત્યા થઈ ગઈ, આ પ્રકારની ઘટનાઓ. અને એની વચ્ચે એક સમાચાર અમદાવાદના રાણીપના છે. રાણીપ પાસે ચેનપુરમાં એક સોળ વર્ષની છોકરી છે એ ઊભી હતી એક દુકાનની પાસે, જઈ રહી હતી પોતાના રસ્તા પર. અમુક જ પેલા મસ્તીખોર નવળચંડા છોકરાઓ હોય એમને એવો વિચાર આવ્યો કે આપણે પાઇપની અંદર ફટાકડો નાખીને ફોડીએ. એમણે પાઇપની અંદર બોમ્બ મૂક્યો ને પછી એ ફટાકડો ફોડ્યો. પાઇપ એકદમ તીવ્રતા સાથે ઉડી, સીધી એ છોકરીના માથા પર વાગી. કોઈના ઘરની સોળ વર્ષની છોકરી દિવાળીના બીજા દિવસે મૃત્યુ પામી. નવું વર્ષ શરૂ થતાની સાથે જ એમના માટે માતમ લઈને આવ્યું. તમારા છોકરાઓની બે મિનિટની મસ્તી, તમારા બાળકોની બે મિનિટની બહાદુરી, એમને એવું લાગે છે કે બહુ જ બહાદુરીનું કામ કરી રહ્યા છે, તગારા ઉછાળીને ને પાઇપો ઉછાળીને કે પછી બેફામ રીતે ફટાકડા ફોડીને કોઈ સાવચેતી રાખ્યા વગર એ પોતાના તો જીવને જોખમમાં મૂકે છે, કોઈના બાળકને મારે છે. અને આવું થાય ત્યારે કોણ જવાબદાર, કોને પૂછવા જવાનું? આ ઘટનામાં એક યુવક અને બીજા બે સગીર છોકરાઓ હતા, ખૂબ નાની ઉંમરના હતા, એમની સામે ફરિયાદ નોંધાઈ છે. આ ફરિયાદ હત્યાના ગુનાની નોંધાશે. ખૂબ નાના છોકરાઓનું ભવિષ્ય સાવ ખરાબ થઈ જવાનું છે. એ લોકોને તો કલ્પનાય નહોતી, એ કોઈને મારવા નહોતા માંગતા. પાઇપની અંદર ફટાકડો ફોડીને ખાલી પોતાની મસ્તી કરવા માંગતા હતા અને કાં તો એમને એવું લાગતું હતું કે આ ઉજવણી કરી રહ્યા છે. અને આ એક ઘટના છે, આવી ખૂબ ઘટનાઓ થતી હોય છે. આ અનેક ઘટનાઓ જે દિશામાં છેલ્લે એનો અંત લઈ જાય છે એ બહુ સુખદ નથી હોતો. કોઈકના પરિવારની સોળ વર્ષની દીકરીનું મૃત્યુ થયું છે અને જેમના કારણે થયું છે એ લોકોને કલ્પનાય નહોતી કે એ લોકો આવું કશું કરી રહ્યા છે. અપેક્ષા માત્ર એટલી કે આપણા બાળકોને આપણે એમની સાથે રહીને એટલું એમને શીખવાડી શકીએ કે ખરી બહાદુરી ક્યાં છે.
બહુ જ બહાદુરીથી એવા દેખાડવા માટે એ પ્રકારના ફટાકડા એ રીતે ફોડવા એને અવળચંડાઈ કહેવાય, સળિયો કરી કહેવાય, વિચિત્ર વેડા કહેવાય. એને ઉજવણી એ નથી કહેવાતી કે બહાદુરી પણ નથી કહેવાતી. જ્યારે તમે ખોટાની સામે ઊભા રહી જાઓ છો, આખું ટોળું જ્યારે ચૂપ હોય છે ને ત્યારે તમે બોલી શકો છો, જ્યારે તમે અસત્યની સામે લડીને ખરેખર સત્યની લડાઈ લડી શકો છો ત્યારે તમે બહાદુર હોવ છો. બાકી બહાદુરી આ રીતે સાબિત કરવાની વસ્તુ નથી. આટલો સામાન્ય ડિફરન્સ, જે ભેદભાવ છે, આપણે સમજાવી શકીએ એવી અપેક્ષા.